એ કેમ એમ કરે?
આમ જો દાદા, હું મારા ઘરે ત્યાં હાલ્યો આવતો હતો ને, એક કારા લુગડા વાળો મારી વાય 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 એમણે હાલ્યો તો કેમ મને ઝાલું હોય. પછી હું આમ વરી ગયો ને એટલે તરત જ આમ વહી ગયો.
એ તું હાવ બીકણો જ રહ્યો. એ એવા કાળા લુગડા પહેરીને તો ગામમાં કેટલાય રખડતા હોય, એ એમાં બીવાનું ન હોય.
આ તમને વાતું આવડે છે, તમારી વાય હાલ્યો હોત તો ખબર પડે.
એ મારી વાંહે શું હાલે? આ તારો દાદોય કાંઈ મોરો નથી. એ પેલા નકરા બારવટા જ ખેલ્યા છે, પછી આ તંબુરો તારો બાપ હાથમાં લીધો છે.
હું દાદા ગમે તે દીનો આ કામે સીડ્યો ને તે દીનો તમે એકની એક વાત કરો છો. આ તંબુરો તંબુરો મેં બારવટા ખેલ્યા, મેં તમારું કોઈ દી કાંઈ જોયું નહીં.
આમ જો દીકરા, મારી 25 વરાથી 35 વરાની ઉંમર લગન મેં લૂંટ ફાટ જ કરી છે, અને તોય ગામમાં કોઈ મને નતું ઓળખતું. એ ભૂરા ભગત તરીકે જ ઓળખાતો તો.
હે
સમજો, એવા ઝટિયા, બંદૂકો, લુગડા કારા, આખું દરવેશ જ ફરી જાય.
આવું દાદા મેં કોઈ દી કાંઈ જોયું નથી અહીંયા તમારી.
એ તને ન ખબર હોય. આય આય, માર ભેગો તને દેખાડું.
હે
હા, આય આય.
હાલો દાદા.
કંટાન દીકરા, જોઈ લે જોઈ લે દીકરા, આ કુવાડીએ 500 માથા મેં વાગ્યા મેં.
હે
હા, આલે આલે, આને જાય.
દાદા વજન એટલું આમાં.
તો તારો દાદો એક હાથે ફેરવતો તો. દીકરા, આ રાઇફલ રહી ને એ અંગ્રેજો વખતની છે, અને આમ જો અડધા અંગ્રેજો આ તારા દાદાએ એકલા માર્યા, કોઈને ગામના ને કોઈને ખબર જ નથી.
હે
અને કેવી રીતે ખબર છે? આ નોખા નોખા વે કરી કરી.
દાદા તમે આ બધું ખોટું બોલો, હું કાંઈ તમારું આટલું હાસું માનું નહીં.
આહાહાહા, તું હાસુ નહીં માન. હજી આ બધું વસ્તુ જોઉં ને તો મને હુરતન ચડે છે કે હજી જઈને ગામમાં ચાર પાંચ ટુહરાઈ દઉં.
દાદા આટલી મોટી મોટી કરોમાં હું વર્ષોથી તમારા ભેગો છું, તમે કોઈને લાફો નથી માર્યો અને તમે રહ્યા ને હાસું બોલી જાઓ, કયા નાટકમાં કામ કરવા જતા હતા? આ બધું ઈ વસ્તુ છે.
એ એકેય નાટકમાં નતો જાતો, તને મારે દેખાડી દેવું જોઈશે.
આ પણ દેખાડી દ્યો ને, હાલો ને એક દાખલો તો મને દેખાડો એટલે મને ખબર પડે મારા દાદા શું પેલા કરતા હતા.
હા તે થા તૈયાર, તૈયાર થા.
હે એટલે હું તૈયાર થાઉં?
હા, તારે મારી હારે રહેવાનું, જોવું નહીં જોઈ તારે.
હું જોઈશ ખરો પણ કે આવીશ નહીં હો.
એ જોઈજે.
હા વાંધો નહીં, હાલો.
ચંગુ.
હા મંગુ.
અરે મંગુ સાહેબ ક્યાં હતા?
હા મંગુ સાહેબ, બીજું શું?
હા, આપણે ગામમાં મેકાણ હજી એક પણ કેસ હાથમાં નથી આવ્યો.
આવશે આવશે મંગુ સાહેબ આવશે તમ તારે.
પણ કેટલો ટાઈમ પછી ઉપરથી આપણે ઓર્ડર આવતો હોય.
એ આવે, ધીરજ રાખો ને આવે.
હે દાદા, મને કોઈ ઓળખી તો નહીં જાય ને?
હા, એ તને શું ઓળખી જશે? આવી રીતે મેં 500 ખૂન કર્યા.
હે
હા, તોય મને નથી ઓળખ્યા.
દાદા, જો ગમે ત્યાં લૂંટવા જાવ પેલા તમારે જવાનું, હું નહીં આવું. હા, તમારે દેખાડવાનું છે મને.
એ ઈ હાટું તો આ વે પહેર્યો છે. દીકરા, ઓલી પાડી જોઈ?
હા.
તું જોઈજે, ઈ પાડી હમણે આપડી.
હા, કેમ એ દાદા?
એ તું ખાલી જોઈજે જ અહીંયા.
હા તો વાંધો નહીં.
અય જાડી, છોડી દે ઓલી પાડી.
હાલ છોડ દો.
આ બાપા, આ બાપા, આ બાપા, આ બાપા.
હે દાદા, બહાટી છે ને બોલતી અંદર?
કઈ નહીં દીકરા, જઈને 3-4 વરગાડી.
હે?
હા, કીધું દઈ દે પાડી, દઈ દે.
હા,
બિચારી રોવા માંડી. મને દયા આવી જાય. આ તંબુરો જેદુનો હાથમાં લીધો ને દીકરા, તે દુની મને બહુ દયા આવે છે.
તો દાદા હવે તમારથી કાંઈ કામ નહીં દેખાડાય?
અરે કામ કાંઈ નહીં, હાલ તને જે બીજે દેખાડું. આ બિચારી રોવા માંડી એટલે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
હાલ.
તાર બાપા ભેગો રીજે, ભૂરિયાને બધું દઈ દેવું છે.
એ મને દઈ દો એમ નો હાલે. મારા બાપા ને ઈ છે રૂપિયા વાળા, હમણે માણસો મોકલી અને બધું હરવી નો લોક મને કીજો.
તાર બાપો આનો ડોકાય કે માર ખાય.
એ તમને હવા છે ને, પણ જોવો હું ઘીરે જાવ ને પછી શું થાય તેમ જોવો.
આને આફરો હમાતો નથી.
દીકરો ભલે આવે, પોલીસને કહેવું જોશે.
બાપા, આ બાપા,
શું છે?
ઓલા આપણા માણસો બોલાવો બધા.
કા?
કા શું મારી માર્યા ને ઓલું બધું ભૂરિયા દઈ દેવાના છે. અત્યારે તો આપણા માણસો મોકલી અને બધું અહીં હારી લેવું છે.
હેઠી નો બેસ ને. તારી માં તો તને મારશે, પણ મને હારી હારી મારશે.
દીકરા, તારા બાઈકમાં ભમરો છે, મારે તને દેખાડી દેવું તું આજ, પણ આખા ગામમાં કોઈ ઘીરે નથી.
દાદા, હવે રહ્યા ને એ બાઈક તમારા હારા કહેવાય.
હા.
હું તો એમ કહું ગામમાં કોઈ ઘરે નથી ને એટલે નક તમને કોક ધોશે, મને ઈ બીક છે.
કા? ના દીકરા ના, હાલે છે ડોહલીની માં ઘીરે દીશે.
હે?
હા, તને દેખાડવું તો છે જ.
હા, તે કાંઈ વાંધો ના, હાલો.
મારા માસી ગૌઠા છે ને, ત્યાં આપણું હાલી જાય છે.
ડોશમાં, શું ફરિયાદ કરી તમે?
મારો છોકરો માણા મેકીને મારો સામાન લઈ જવાનો છે.
ડોશમાં આ ઉંમરે તમને હેરાન કરે છે?
હા, હેરાન કરે છે કીને કેવું સાહેબ.
ડોશમાં, જો તમે ઉપાધિ ન કરતા, અમે હવે આઈને છે. કયો દીકરો આવે? હાલ સંગુ.
સાહેબ, બહાર રહેવું પડશે.
હા, અહીંયા જઈ એકાદો આવી જશે હમણાં અહીંયા.
હા, તે વાંધો નહીં, હાલો.
દાદા, ખોટું ન લાગે ને તો એક વાત કહું તમને.
એ હા, કહી દે.
તમારું મોઢું એવી રીત છે ને, આ ડોશી એ નથી બીવાની, મને જ એવું લાગે છે.
એ હાય ડોશી, તારા ઘરમાં જેટલી સામગ્રી છે એટલી મને આપી દે, નકર આ બંદૂકની જેટલી ગોળીઓ છે ને એટલી તારા પેટમાં ઉતારી દઈશ.
ખોટું બર કરીમાં નકામો માર ખાય.
ડોશીમાં, તમારી ઉંમર થઈ જશે એટલે શરમ ભરું છું. સાના માના માલ આવવા દ્યો.
માલનો દીકરો થામાન ઘર ભેગો થાશે નકામો.
ડોશીમાં, હવે તમે બહુ બોલ્યો, મારો મગજ જાય છે.
ડોશીને હેરાન કરો છો?
હાલ આમ. આમ થાણે આવો પછી ખબર પડશે.